હડદર ઘટના મામલે આપ નેતા ઈસુદાન ગઢવી પરિવાર સાથે મુલાકાતે આવ્યા હતા ડોળિયા ગામે ખેડૂત આગેવાન રમેશભાઈ મેરના પરિવાર સાથે મુલાકાતે ઈસુગાન ગઢવી પહોંચ્યા હતા સાયલા તાલુકાના ડોડિયા ગામે આપ નેતા ઈશુદાન ગઢવી પહોંચ્યા હતા મેરા પરિવારે નિર્દોષ ખેડૂતોને છોડી મૂકવા સરકાર સમક્ષ માંગ કરી હતી આપના પ્રદેશ પ્રમુખ સાયલા તથા મૂડીના કાર્યકરોને મળ્યા હતા રમેશભાઈ મેરની બોટાદ કડદા મામલે ધરપકડ કરવામાં આવી હતી ડોળિયા ગામે ઈશુદાન ગઢવી પહોંચીને ખેડૂતો સાથે ચર્ચા વિચારણા કરી હતી પરિવારને જેલમાં બંધ યુવકોને ઝડપથી છોડાવવા સાંત્વના આપી હતી નામ વાલજીભાઈ રાઘાભાઈ મેર યા ગામવા છીએ લોકો મારો છોકરો આ ખેડૂતો માટે લડવા ગયો છે એમને ઘણું ખુલ્યું છે પણ બહુ હિંમતથી લડ્યો છે કોઈ પાછી પાણી નથી કરી બરોબર અને અમે સાથે હિંમત કરીને એને લડાઈ આપીશું અને ખેડૂતની કીડા માટે લડ્યો છે એના માટે કોઈ લડ્યો નથી ઘણો બધા કહેતા કે એમ કે અહીંથી નીકળી શકે એવું હતું પણ અમુક જે બાળકો અને બૈરા રોતા એ મૂકીને જઈ શક્યો નથી એના માટે હાથે સ્પેન્ડર થઈ ગયો છે બરાબર એને બહુ દુઃખ લાગ્યું એમ કે આવા બાળકો મૂકીને હું નહીં જઈ શકું એને બહુ અંદરથી આઘાત લાગ્યો છે અને અમને બહુ હિંમત આપી છે કે મને કોઈ જાતનું ટસર નથી કરવું એવું હિંમત આપે છે પણ ટસર થોડીક થઈ છે એની બધી અમને કાંઈ આમ માહિતી મળી છે પણ કોઈ અમને હિંમત આપી છે અને અમે એને હિંમત આપી છે કે કોઈ જાતની એ ટેન્શન ન કરે ઘરનું અને આપણે સત્ય માટે લડવામાં ફાંસી પાણી નથી કરવાની એના માટે જય ભારત આજે જે બોટાદમાં આંદોલન થયું ખેડૂતોનું પછી મહાપંચાયતમાં જે ભાજપીય કરદા પાર્ટી અને એની પોલીસે જે બેફામ લાઠીચાર્જ કર્યો ખેડૂતો ઉપર ગરીબો ઉપર નિર્દોષ ઉપર અત્યાચાર કર્યો અને એમાં અમારા કેટલાક આગેવાનોએ પણ ખેડૂતોની સાથે ખંભો ખંભો મિલાવીને ઊભા રહ્યા ક્રાંતિકારીઓ તો આજે મેં એ તમામ ક્રાંતિકારી આગેવાનોના ઘરે મુલાકાત લીધી છે એમના પરિવારને મળ્યો છું અને સાથે સાથે જે નિર્દોષ ખેડૂતો છે એમના પરિવારને પણ મળ્યો છું આજે અમારા અહીંયા ચોટીલામાં રમેશભાઈ મેર કે જેમણે ખેડૂતો માટે વર્ષોથી લડત ચલાવી છે એમના ઘરે આજે એમના પરિવારને મળ્યો છું એમના પરિવારે મને પણ સામી હિંમત આપી છે આજે દિવાળીના સમયે ખૂબ મજબૂત છે એમના પરિવાર સાથે સાથે દેવકરણભાઈનો પરિવાર બીજા પણ અમારા અહીંયા આગેવાનો છે જેઓ ખેડૂતોના મસીહા બનીને રાજુભાઈ કરપડા હોય તમામ આગેવાનો ખૂબ સહન કર્યું છે ખેડૂતો માટે તો હું ખેડૂતોને પણ અપીલ કરું છું અમારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને પણ અપીલ કરું છું કે આ ખેડૂતો ઉપર જે બરબડતાપૂર્વક ભાજપી કરદા પાર્ટી હુમલા કર્યા કરાવડા બ્યા અને તમામ જે ખેડૂતો છે એ એક થાય આ મામલે એ માટે હું પ્રકાશનો પર્વ જે દિવાળી આવે છે ત્યારે બધા ખેડૂતો અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તા જે ખેડૂતો જેલમાં છે જે અમારા આમ આદમી પાર્ટીના ક્રાંતિકારીઓ જેલમાં છે એમના સમર્થનમાં એક એક દીવો પ્રગટાવે આજે એમની લડાઈ ચોપન લાખ ખેડૂતોની લડાઈ બની છે એમને પોતાને કોઈ વાંધો નહોતો આ ક્રાંતિકારીઓએ ખેડૂતો માટે લાઠીઓ ખાધી છે જેલમાં ગયા છે દિવાળીઓ ત્યારે જેલમાં ઉજવી રહ્યા છે તો મારી સૌ ખેડૂતોને પણ વિનંતી છે આમ આદમી પાર્ટીના એક એક કાર્યકર્તા લાખો અને મારી વિનંતી છે કે ઈશ્વરને આપણે પ્રાર્થના કરીએ દીવો પ્રગટાવીને કે આમને અપાર શક્તિ આપે અને ભાજપીય કરદા પાર્ટીની સામે ખેડૂતો લડી શકે એક થાય અને આગામી સમયમાં બે હજાર સત્યાવીસમાં ભાજપી કરદા પાર્ટીની સાથે તમામ ખદડાઓને પણ હટાવી દે એવી શક્તિ આપે એ માટે દીવો પ્રગટાવે